જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નરસંહારનો મામલો, આતંકીઓએ ધર્મ પૂછીને મારી હતી ગોળી. યાત્રાધામ અંબાજીમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સમગ્ર દેશમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા સત્યાવીસ વ્યક્તિઓના નરસંહારને લઈને ભારે રોષ વ્યાપી રહ્યો છે, ત્યારે યાત્રાધામ અંબાજીમાં બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા આતંકવાદના પૂતળાનું દહન કર્યું હતું. ભારત દેશને આતંકવાદ મુક્ત કરવા સૂત્રોચ્ચાર કરાયા હતા. કાર્યકરોએ ઇસ્લામી આતંકવાદ ખતમ કરવા ઉગ્ર માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા અને દેશભક્તિના નારા લગાવ્યા હતા.
આજે આપણા અહીંયા શું કાર્યક્રમ આપ કરી રહ્યા છો?
આજે અમે પુતળા દહનનો કાર્યક્રમ કર્યો છે આતંકવાદી વિરુદ્ધ. ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આપણા સત્યાવીસ ભારતીયોને ત્યાં ધર્મ પૂછીને મારી નાખ્યા તે બહુ દુઃખની બાબત છે અને ભારત સરકાર જોડે અમારી એક જ માંગ છે કે આ આતંકવાદ મુક્ત ભારત બનાવે.
ઇસ્લામી આતંકવાદ બંધ કરો, બંધ કરો. ઇસ્લામી આતંકવાદ બંધ કરો, બંધ કરો. ઇસ્લામી આતંકવાદ.
કે વાળો ભાઈ.
બાળવામાં જ હું પેલો આ ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ હું નહીં આવતો.
બોલો.
કરું કંકુના. ઇસ્લામી આતંકવાદ બંધ કરો, બંધ કરો. ઇસ્લામી આતંકવાદ બંધ કરો, બંધ કરો. ઇસ્લામ દેશ કે ગદ્દારોं को ગોલી મારો, ગોલી મારો. આતંકવાદ બંધ કરો, બંધ કરો. ઇસ્લામી આતંકવાદ.